મતદાર યાદી ખાસ સઘન સુધારણા સંદર્ભે સોશિયલ મીડિયા કમિટી તથા નોડલ અધિકારીની બેઠક યોજાઈ. ચૂંટણી પંચ દ્વારા ગુજરાતમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત ભાવનગર કલેક્ટર કચેરી વિડીયો કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી ડોક્ટર મનીષ કુમાર બંસલની અધ્યક્ષતામાં સોશિયલ મીડિયા કમિટી તથા નોડલ અધિકારીશ્રીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી ડોક્ટર મનીષ કુમાર બંસલ દ્વારા જિલ્લા કક્ષાની મીડિયા ટીમ દ્વારા કરવાની કામગીરી, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનનો પ્રચાર પ્રસાર, સોશિયલ મીડિયામાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અંતર્ગત આવતી માહિતી અંગેની કામગીરી અંગે જણાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત વનરેબલ IT અને કંટ્રોલ રૂમ અંગેની માહિતી મેળવીને તેમની કામગીરીનો રિવ્યૂ કરવામાં આવ્યો હતો. બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી આર એન ચૌધરી તથા જિલ્લાના નોડલ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.